સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રાંગણમાં આગામી સાતથી નવ ઓક્ટોબર દરમિયાન યુનિવર્સિટી અને આંતર યુનિવર્સિટી ત્વરક કેન્દ્ર, નવી દિલ્હીના સંયુક્ત ઉપક્રમે International Conference on Nano Structuring by Ion બીમ્સનું આઠમું સંસ્કરણ યોજાયું છે. દર બે વર્ષે યોજાતી આ પ્રતિષ્ઠિત કોન્ફરન્સમાં ભાગ લેવા માટે વિશ્વભરના વૈજ્ઞાનિકો રાજકોટ આવશે. આ આયોજનમાં વિદેશના આંતરરાષ્ટ્રીય વૈજ્ઞાનિકો અને દેશભરના ટોચના વૈજ્ઞાનિકો તેમના મહત્વપૂર્ણ વ્યાખ્યાનો આપશે, જેનાથી યુવા સંશોધકોને ઘણું શીખવા મળશે. આ ઉપરાંત દેશભરમાંથી બસો પચાસથી વધુ યુવા સંશોધકો અને વૈજ્ઞાનિકો તેના સંશોધન પેપર્સ પણ રજૂ કરશે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિક્સ અને નેનો સાયન્સ ડિપાર્ટમેન્ટ જે છે એ લોકોના સંયુક્ત પ્રયાસોથી એક Eighth International Conference on Nano Structuring by Ion Beams, આ પ્રકારની એક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં થવાની છે. એની અંદર આનું એમ જે કહ્યું એ પ્રમાણે એઇટ્થ છે, એટલે આ સિરીઝ છે. આ અગાઉ દેશના અલગ અલગ ભાગોની અંદર આ પ્રકારનું આયોજન થયું હતું, દર બે વર્ષે થતી હોય છે. આ વખતે આપણા સદભાગ્યે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આંગણે આપણને આ કોન્ફરન્સ મળી રહી છે. ગુજરાતમાં આ પહેલી વખત થઈ રહી છે આવી કોન્ફરન્સ. એ કોન્ફરન્સની અંદર બહુ સારો પ્રતિસાદ મળ્યો એની અંદર, અને સાત જેટલા વિદેશી ફોરેનર્સ લેક્ચર સ્પીકર્સ જે છે એ આપણને અહીંયા લેક્ચર આપવાના છે. લગભગ દેશની ચાલીસ જેટલી સંસ્થાઓમાંથી અલગ અલગ જગ્યાએથી વિદ્યાર્થીઓ અહીંયા આવવાના છે, સ્ટુડન્ટ્સ જે પીએચડી સ્ટુડન્ટ્સ છે, અને આ કોન્ફરન્સમાં ભાગ લેવાના છે, પેપર પ્રેઝન્ટ કરવાના છે. સંયુક્ત ઉપક્રમે આ કોન્ફરન્સ થવાની છે, એટલે એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સાથે એક ઇન્ટર યુનિવર્સિટી એક્સેલરેટર સેન્ટર, આવું દિલ્હીમાં યુજીસીનું એક જે સેન્ટર છે, જે આ પ્રકારની ફેસિલિટી આયન બીમની આપતી હોય છે, એ લોકોના સંયુક્ત ઉપક્રમે આ આપણે અહીંયા એનું કોન્ફરન્સનું આયોજન કરી રહ્યા છીએ. લગભગ એકસો એંશી જેટલા એબ્સ્ટ્રેક્ટ પેપર જે છે, સંશોધન પત્રો, એ અહીંયા રજૂ થવાના છે અને સોળ જેટલા આપણા દેશના અલગ અલગ પ્રતિષ્ઠિત વૈજ્ઞાનિકો જે છે જુદી જુદી સંસ્થામાંથી, જેમ કે ડીઆરડીઓ છે, આઈઆઈટીઝ છે, આઈસર છે, નાઇસર કરીને ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જી, આ બધામાંથી પણ વૈજ્ઞાનિકો જે છે એ આવવાના છે અને અહીંયા એમનું ઇન્વાઇટેડ ટોક એટલે કે લેક્ચર આપવાના છે. મોટાભાગના છે એ પૂર્ણ સમય અહીંયા રહેવાના છે. સાતમીએ સવારે ઇનોગ્રેશન થશે અને સાત, આઠ અને નવમીએ સાંજ સુધીમાં આપણું આ કોન્ફરન્સ છે એ પૂરી થશે. જે રીતે પ્રતિસાદ જોયો એટલે એવું લાગે છે કે યુનિવર્સિટી અત્યારે સજ્જ છે એના બધા માટે, એમની બધાની વ્યવસ્થા રહેવાની. અહીંયા વિદ્યાર્થીઓ આવે છે, ગુજરાત બહારથી બહુ મોટી સંખ્યામાં આવે છે વિદ્યાર્થીઓ.
એ લોકોને બધાની અહીંયા રહેવાની ને એ બધી વ્યવસ્થા જે છે એ યુનિવર્સિટીના ફિઝિક્સ ડિપાર્ટમેન્ટ અને નેનો સાયન્સ ડિપાર્ટમેન્ટ અને એ લોકો બધા કાર્ય કરી રહ્યા છે. આમાં આ પ્રકારની જે કોન્ફરન્સ હોય એની અંદર સામાન્ય રીતે વિદેશથી આવતા વૈજ્ઞાનિકો સાથે સીધી સીધી એમની વાતચીત થશે, એટલે એમને જે એમના પીએચડીના પ્રશ્નો કંઈ પણ હોય અથવા તો નવી ટેકનોલોજી અત્યારે શું છે અથવા સંશોધન કાર્ય કયા વિષયની અંદર અત્યારે વધારે થાય છે. આ કોન્ફરન્સ મટીરિયલ સાયન્સની છે અને વિદ્યાર્થીઓ મોટે ભાગે મટીરિયલ સાયન્સના હશે, એટલે એમને કયા પ્રકારના પ્રોબ્લેમ્સ છે, શું છે, નવી ટેકનોલોજી શું આવે છે, એક એ થશે. સાથે સાથે કોલોબરેશનના જે પીએચડી ગાઈડ હોય, જે જે અધ્યાપક હશે, પ્રોફેસર હશે, જેની નીચે સ્ટુડન્ટ હશે, એમને આ જે કોઈ વૈજ્ઞાનિકો આવે છે તો એ લોકો સાથે નેશનલ લેવલે કોલોબરેશન કરવા માટે, એટલે એમની ટેકનોલોજી અથવા તો એમની ફેસિલિટી યુઝ કરવાની, આપણી પાસે જે ફેસિલિટી હોય એમને ઓફર કરી શકાય. એટલે આવી રીતે વિન વિન સિચ્યુએશનથી કોલોબરેશન રિસર્ચમાં કેવા કેવા થઈ શકે એની એ એમને આમાં જે કહેવાય શક્યતાઓ બધી ઊભી થાય છે. અત્યારે આમ જોઈએ તો લગભગ ચૌદ સ્ટેટમાંથી તો પ્રતિનિધિત્વ ઓલરેડી વિદ્યાર્થી કક્ષાનું થઈ ગયું છે. દેશની વાત કરીએ તો જર્મનીથી બે સાયન્ટિસ્ટ આવવાના છે, સ્પેનથી છે, સાઉથ કોરિયા, ઇઝરાયલ અને થાઈલેન્ડ છે, જાપાન, આ આના જે વૈજ્ઞાનિકો છે એ લોકો અહીંયા આવવાના છે અને આખો કોન્ફરન્સ દરમિયાન એ અમે અહીંયા રહેવાના છે. એટલે મૂળ અત્યારે એવું કહી શકાય કે આ સારામાં સારો અવસર છે ગુજરાત માટે, કારણ કે ગુજરાતને આપણી કેન્દ્ર સરકારે એક હબ તરીકે, સેમિકન્ડક્ટર હબ તરીકે એનું ડેવલપમેન્ટ થાય, વિકાસ થાય એ માટેનું આયોજન આખું કર્યું છે. ઓલરેડી સાણંદ પાસે, પછી જે આપણું દહે પેલું આ જે છે ધોલેરા, ત્યાં આગળ સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી ઓલરેડી આ શરૂ થઈ ગઈ છે. જે આયન બીમ રિસર્ચની અહીંયા વાત આવે છે એમાં સેમિકન્ડક્ટર ઉદ્યોગની અંદર એનું સીધો સીધો એની એપ્લિકેશન છે, એનો ઉપયોગ છે. એટલે આ જે ડેલિબ્રેશન અહીંયા થશે એ કોઈક ને કોઈક રીતે મટીરિયલ સાયન્સ એટલે સેમિકન્ડક્ટરની અંદર એના જે કંઈ પરિણામો હશે, જે રિઝલ્ટ્સ બતાવવામાં આવશે અહીંયા, જેને ડિસ્કશન થશે, એનો સીધો ત્યાં બેનિફિટ થવાનો છે. એટલે મને લાગે છે અહીંની પણ જે ઇન્ડસ્ટ્રીઝ જે લોકો આવે છે એમના માટે પણ આ એક બહુ સરસ મજાનો એક પ્લેટફોર્મ છે કે જેમાં જે ડેવલપમેન્ટ સેમિકન્ડક્ટર ફિઝિક્સમાં અત્યારે થઈ રહ્યા છે એમનેથી અવગત થશે અને ઇન્ડસ્ટ્રીયલ સ્કેલ ઉપર આને કેવી રીતે લઈ જઈ શકાય એની શક્યતાઓની પણ વિચારણા થઈ શકે. અત્યારે કારણ કે આ પ્રક્રિયા આટલી મોટી કોન્ફરન્સ કરવાની હોય અને આ એક સિરિયસ પ્રકારની કોન્ફરન્સ છે, એમાં આમ મળાવડો નથી, એકદમ ફોકસ્ડ કોન્ફરન્સ છે થીમ ઉપર, એટલે રજિસ્ટ્રેશન પ્રક્રિયા અમે લગભગ ચાર મહિનાથી શરૂ કરી હતી અને છેલ્લે છેલ્લે હમણાં પંદર વીસ વીસે વીસેક દિવસ પહેલાં અમે રજિસ્ટ્રેશન પ્રક્રિયા બંધ કરી, કારણ કે ખૂબ મોટા પ્રમાણમાં આપણને એમાં રિસ્પોન્સ મળ્યો હતો અને થોડા અમે સિલેક્ટિવ પણ છીએ કે ભાઈ અમુક સારા પેપર હોય એનું જ અહીંયા સંશોધન પત્રની રજૂઆત થાય, એટલે રજિસ્ટ્રેશન પ્રોસેસ અત્યારે બંધ થઈ ગઈ છે.
અને જે રીતે આપણું લોજિસ્ટિક્સ હોય એ પણ સાથે જોવું પડે, એટલે લગભગ અત્યારે બસોથી બસો પચાસનું આપણે લોજિસ્ટિક્સ કરી શકીએ એમ છીએ. એટલે રજિસ્ટ્રેશન પ્રોસેસ બંધ થઈ ગઈ છે, પણ એની સાથે સાથે જે વિદ્યાર્થીઓને ખરેખર રસ છે તો જે પોસ્ટર પ્રેઝન્ટેશનને થવાનું છે એ ઓપન હોય છે. એમાં અમારા તો એમએસસીના વિદ્યાર્થીઓ પણ આવવાના છે અને અન્ય આપણી બાજુની જે કંઈ યુનિવર્સિટીઝ હોય એના વિદ્યાર્થીઓને પણ એનો લાભ લેવો હશે તો એ કરી શકાશે. ઓડિટોરિયમમાં કેટલા વિદ્યાર્થીઓ આવી શકે એ થોડી એમાં પેલું રહે, પણ રજિસ્ટ્રેશન છે એ પ્રક્રિયા આપણે પૂરી કરી દીધી છે. આપણે અહીંયા લગભગ ચાલીસ વિદ્યાર્થીઓ આપણી ટીમમાં છે કે જે પીએચડી સ્ટુડન્ટ અને કોઈક એમએસસીનો પ્રોજેક્ટ પણ કરતા એવા લગભગ પચીસેક સ્ટુડન્ટ છે, એના પોતાના પ્રેઝન્ટેશન અહીંયા રહેવાના છે. આપણા લોકલ છે ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિક્સ અને નેનો સાયન્સ એપ્લાઇડ ફિઝિક્સ, આ બંનેમાંથી, એટલે એ લોકોનું એ રીતે રહેવાનું છે. પણ વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક રીતે પોતાનું પ્રેઝન્ટેશન ન હોય છતાં પણ આટલું મોટો સ્કેલ ઉપર કાર્યક્રમ થતો હોય એટલે એમને આપણે ભાગીદાર બનાવ્યા છે આમાં જુદી જુદી કમિટીઓમાં રાખીને, જેથી કરીને એમને અનુભવ મળે કે ભાઈ એ ઇન્ટરનેશનલ સ્પીકરની સાથે આપણે કઈ રીતે પેલું કરવું, એનું લોજિસ્ટિક, એની સાથે ડિસ્કશન ને એ બધું. કુલ મળીને આશા રાખીએ કે વાતાવરણ આખું બદલાય, આખું યુનિવર્સિટીની અંદર જે પ્રકારનું આપણે અત્યારે પ્રોજેક્શન થઈ રહ્યું છે એટલે એના સારા પરિણામો બધા એની અંદર દેખાઈ રહ્યા છે કે એક નવી ઉર્જા યુનિવર્સિટી કેમ્પસ ઉપર થાય. યુનિવર્સિટીની આ જ જવાબદારી હોય છે કે વિદ્યાર્થીઓને ઇન્ટરનેશનલ એક્સપોઝર આપવું, નેશનલ એક્સપોઝર આપવું.